અમેરિકામાં ભારતીય વિદ્યાર્થી સાથે દુર્વ્યવહાર, ન્યૂ જર્સી એરપોર્ટ પર હાથકડી પહેરાવી જમીન પર પછાડ્યો. અમેરિકા ખાતે ભારતીય વિદ્યાર્થીઓ સાથે વધતી જતી દુર્વ્યવહારની ઘટનાઓ ફરી એકવાર ચર્ચામાં આવી છે. તાજેતરમાં ન્યૂ જર્સીના નેવાર્ક એરપોર્ટ પર એક ભારતીય વિદ્યાર્થી સાથે અમેરિકન અધિકારીઓએ અમાનવીય વર્તન કર્યું. વિદ્યાર્થીને ડિપોર્ટેશન પહેલા હાથકડી પહેરાવવામાં આવી અને જમીન પર પછાડવામાં આવ્યો. આ ઘટના પછી ભારતીય સમુદાયમાં ભારે રોષ જોવા મળ્યો છે અને સોશિયલ મીડિયા પર પણ આ ઘટનાની ભારે નિંદા થઈ રહી છે. વિદ્યાર્થીએ જણાવ્યું કે તેણે કોઈપણ પ્રકારના કાયદાનો ભંગ કર્યો ન હતો, છતાં પણ તેને શંકાના આધારે અટકાવવામાં આવ્યો અને પછીથી તેની સાથે દુર્વ્યવહાર થયો. અધિકારીઓએ તેની સાથે કડકાઈથી પૂછપરછ કરીને માનવ અધિકારોનું ઉલ્લંઘન કર્યું. ભારતીય દૂતાવાસે આ મામલે અમેરિકન અધિકારીઓ સાથે સંપર્ક સાધી યોગ્ય તપાસ અને કાર્યવાહીની માંગ કરી છે. આ પ્રકારની ઘટનાઓ ભારતીય વિદ્યાર્થીઓમાં ભયનું વાતાવરણ ઊભું કરે છે. ઘણા વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો હવે વિદેશ જવા માટે બે વાર વિચારી રહ્યા છે. ભારતીય સરકાર અને વિદેશ મંત્રાલયે પણ અમેરિકન સરકારને આ મામલે ગંભીરતાથી પગલાં લેવા માટે વિનંતી કરી છે, જેથી આવનારી ભવિષ્યમાં આવી ઘટનાઓ પુનઃ ન બને. વિશ્વભરમાં ભારતીય વિદ્યાર્થીઓએ શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમ છતાં આવા દુર્વ્યવહારની ઘટનાઓ તેમના આત્મવિશ્વાસને હાનિ પહોંચાડે છે. ભારતીય સમુદાયે એકતા દર્શાવી અધિકારીઓ સામે કડક કાર્યવાહી અને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે વધુ કડક નીતિઓ અમલમાં મૂકવાની માંગ કરી છે.